Vichiya તાલુકામાં ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગને નામે કાર્યવાહી કરવામાં આવી.
હાલો હાલો માઇક હાલો.
એ જે વ્યક્તિ ઘનશ્યામભાઈ હતા એમની સરેઆમ હત્યા કરવામાં આવી
હાલો, અહીંયા ભાઈ જે મીડિયાવાળા મિત્રો છે એમને પણ વિનંતી, સૌ મહેમાનોને વિનંતી, આ સૌ મહેમાનો છે આપણી વચ્ચે.
અને એ હત્યા બાદ જે રીતની પરિસ્થિતિ સર્જાઈ કે પોલીસ સાથે સંઘર્ષના નામે લગભગ નેવું જેટલા કોળી સમાજના આગેવાનો, કાર્યકરો પર એફઆઈઆર કરવામાં આવે છે. એમાંથી પચાસ ટકા જેટલા લોકો તો જે તે સમયે સ્થળ પર હાજર જ નહોતા, તેમ છતાં પણ એની પર એફઆઈઆર કરવામાં આવે છે, એની પર ગંભીર કલમો દાખલ કરવામાં આવે છે.
મિત્રોને વિનંતી, વ્યવસ્થા જાળવો.
અને વારંવારની રજૂઆત છતાં પણ સરકાર દ્વારા રાજકીય કાવા દાવાનો ભોગ આજે આ કોળી સમાજના આગેવાનો, કાર્યકરો બની રહ્યા છે. ત્યારે આજે સમગ્ર ઠાકોર કોળી સમાજ, જેની ગુજરાતમાં ત્રીસ ટકા જેટલી વસ્તી છે, એના બધા જ લોકોને ચિંતા છે કે જે રીતે અન્યાય થઈ રહ્યો છે, પોલીસ પ્રશાસનને સરકાર દ્વારા દમન રહ્યું છે, એનું કોઈ પડતી પાટીદાર સભના આંદોલન ટકા કેસ પાછા ખેંચવા નિર્ણય લઈ હોય, એટલે
વિનંતી ને હાથને અનાજના વન.
હોય, દલિત સમાજના હોય, એટલા વિરોધ.